અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીના બીલીમોરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે ફાયરિંગની ઘટના સામે આવી છે. હથિયારની આપ લે કરવા માટે આરોપીઓ હોટલમાં રોકાયા હોવાની માહિતી મળતા SMC પહોંચી હતી, જ્યાં હાજર બે આરોપીને ઝડપીને પૂછપરછ કરતા અન્ય બે આરોપીએ મિની સોમનાથ મંદિરે હોવાનું જાણવા મળતા એસએમસીની ટીમ મંદિરે પહોંચી હતી, જ્યાં હાજર આરોપીઓએ ગોળીબાર કરતા પોલીસે પણ સ્વબચાવમાં ફાયરિંગ કર્યું હતું, જેમાં એક આરોપીને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ એસએમસીને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના અને હાલ નવસારીના બીલીમોરામાં રહેતા બિશ્નોઈ ગેંગના મનીષ કાલુરામ કુમાવત અને મદન ગોપીરામ કુમાવત નામના બે શખ્સને હરિયાણાનો યશ સિંઘ અને મધ્યપ્રદેશનો રિષભ અશોક શર્મા હથિયાર આપવા આવ્યા છે અને એ અનુકૂળ હોટલમાં રોકાયા છે. જેથી બાતમીના આધારે એસએમસીની ટીમે દરોડો પાડ્યો. જોકે ત્યાં રાજસ્થાનના બે આરોપી જ મળ્યા, જેમને ઝડપીને પોલીસે પૂછપરછ કરતા અન્ય બે આરોપીઓ નજીકમાં આવેલ મિની સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હોવાનું જાણવા મળ્યું. હરિયાણા અને મધ્યપ્રદેશથી આવેલા બે આરોપી મંદિરે હોવાથી SMC ટીમ મંદિરે પહોંચી, જ્યાં પોલીસને જોઈને આરોપીએ ભાગવાનો પ્રયાસ કર્યો અને સાથે આરોપી શાર્પ શૂટર યશ સિંઘે પોલીસ ઉપર ગોળીબાર કર્યો, જેથી સ્વ બચાવમાં એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પન્નારાએ પણ સામે ફાયરિંગ કર્યું. પોલીસ અને ગેંગ વચ્ચે બે રાઉન્ડ ફાયરિંગ થતાં આરોપી યશના પગમાં ગોળી વાગતા તે ઇજાગ્રસ્ત થયો, જેથી પોલીસે ઇજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે સરકારી મેંગોશી હોસ્પિટલમાં ખસેડ્યો. બાકીના ત્રણ આરોપીની ધરપકડ કરી તેમના કબજામાંથી ત્રણ દેશી બનાવટની પિસ્તોલ અને 27 જીવતા કારતૂસ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.